તો રાજ્યમાં વરસાદને લઈને ફરી વખત મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ સાથે એકાદ બે સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આટલા વિસ્તારોમાં પડી શકે છે ધોધમાર વરસાદ, તેમજ સિસ્ટમ કયા વિસ્તારોમાં વરસાદી લાવશે, તેમજ આગામી સમયમાં રેડ એલર્ટના ભાગરૂપે કયા કયા વિસ્તારોમાં તકેદારી રાખવી પડે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને અત્યારે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને બપોર પછીના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને સાથે સાથે હળવોથી મધ્યમ વરસાદ પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. ભાવનગર, અલંગ, મહુવા, વેરાવળ, ઉના, પોરબંદર, ભાણવડ, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ સહિતના જે વિસ્તારો છે તેમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં ગાંધીનગર, માંડવી, ભાડલી, નલિયા, ખાવડા, લખપત, રાપર સહિતના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાત વિશે, તો પાલનપુર, રાધનપુર, થરાદ તેમજ આબુ રોડ સુધીના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, વાવ, દિયોદર સહિતના સુઈગામ, ધાનેરા, રાધનપુર, પાટણ, રોડા, સિદ્ધપુર બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને વડોદરાથી લઈ અને નીચે છેક વાપી સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરા, બોડેલી, અલીરાજપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ સહિતના જે વિસ્તારો છે, આલોદને એ બધા છે, શિનોર સહિતના વિસ્તારો, રાજપીપળાને બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દહેજ, ભરૂચ, કોસંબા, વાંકલ, ઉમરપાડા, દેડિયાપાડા, કપરાડા સહિતના જે વિસ્તારો છે, શેખ સુરત, નવસારી, બારડોલી, વ્યારા, બીલીમોરા, વલસાડ, વાંસદા, આહવા, સાપુતારા, ભવનાથ, અંબોશી અને શેખ વાપી સુધીના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો. અને સિસ્ટમ વિશે તમને જણાવી દઈએ તો ખાસ કરીને હજુ અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં જો સિસ્ટમ સક્રિય થાય તો એના ભાગરૂપે વરસાદી જે માહોલ છે એમાં પણ વધારો થઈ શકે છે.
અને કેટલાક વિસ્તારો સૌરાષ્ટ્રના તો કેટલાક દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાત સહિત અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ કરવામાં આવ્યું છે. અને રાજ્યના પચાસથી વધારે તાલુકામાં સારો એવો વરસાદ, સાર્વત્રિક વરસાદ, આમ જોઈએ તો પચાસ કરતાં પણ વધારે વરસાદ વરસી વરસાદ જોવા મળ્યો હતો પચાસ તાલુકા કરતાં પણ વધારે તાલુકામાં. અને આમ જોઈએ તો અત્યારે ખાસ સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને હજુ પણ આગામી એકત્રીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ શરૂ રહેશે તેવી પણ સંભાવના રહેલી છે. અને વાવાઝોડાની કોઈ પણ શક્યતા નથી. વાવાઝોડું હજી કોઈ પણ વિસ્તારોમાં બન્યું પણ નથી. સિસ્ટમ આગામી સમયમાં બનશે અને આગળ વધે તો તેના ભાગરૂપે ખાસ કરીને તમે જોઈ શકો છો, આ જોધપુર નજીક જે છે એમાં હળવું લો પ્રેશર સિસ્ટમ જેવી સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ તેની અત્યારે કોઈ અસર જોવા મળતી નથી. પરંતુ આગામી દિવસોમાં જો સિસ્ટમ અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડી એમાં એક્ટિવ થાય તો એના ભાગરૂપે વરસાદમાં વધારો થઈ શકે છે. અને આગામી સમયમાં મિત્રો હજુ ચોમાસું એકત્રીસ તારીખ સુધી આમ કહીએ તો વરસાદ સાર્વત્રિક જોવા મળી શકે છે અને પછી પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે તેવી શક્યતા રહેલી છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.